ખારીસિંગની અનોખી ગણેશજીની મૂર્તિ, ભરૂચની ઓળખને ઉજાગર કરતી ઇકો ફ્રેન્ડલી પહેલ. ભરૂચની શાન ખારીસિંગથી બનેલી અનોખી ગણેશજીની મૂર્તિ. ભરૂચના બળેલી ખો યુવક મંડળે પરંપરા અને પર્યાવરણને સાંકળીને એક અદ્ભુત પહેલ કરી છે. ભરૂચ શહેરની ઓળખ એવી પ્રખ્યાત ખારીસિંગથી બળેલી ખો યુવક મંડળે ગણેશજીની વિશિષ્ટ મૂર્તિ તૈયાર કરી છે. આ મૂર્તિની ખાસિયતોમાં સત્તર કિલો ખારસિંગ, બાર ફૂટની મૂર્તિની ઊંચાઈ અને એંસી કિલો મૂર્તિનું વજન છે. આ મૂર્તિ કાગળ અને લાકડાના સહાયથી બનાવી ઇકો ફ્રેન્ડલી રીતે તૈયાર કરવામાં આવી છે, જે પર્યાવરણ પ્રત્યેની જાગૃતિને પ્રોત્સાહન આપે છે. બળેલી ખો યુવક મંડળે વીતેલા ચૌદ વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિઓ બનાવીને પોતાનું આગવું સ્થાન ધરાવે છે. દર વર્ષે અલગ અલગ થીમ સાથે ગણેશજીની મૂર્તિ બનાવી આ ટીમે આ વર્ષે ભરૂચની પરંપરા અને ઓળખને એટલે કે ખારસિંગ દ્વારા ઉજાગર કરી છે. આ નવીન પહેલ દ્વારા મંડળે ભરૂચની સાંસ્કૃતિક વિરાસતને વિશ્વ સમક્ષ રજૂ કરી છે અને સાથે પર્યાવરણ જાળવણીનો સંદેશ પણ પહોંચાડ્યો છે.
મારે તો સહેજ બી ના ચાલે.
એ કરવાનું આપું ભલે.
તું કરી લેજે.
ચાલો.
મારું નામ ચેતન બાબુભાઈ રાણા છે. હું બળેલી ખોપરનો પ્રમુખ છું, બળેલી ખો યુવક મંડળ. અમે અવનવી મૂર્તિ બનાવીએ છીએ દર વર્ષે. આ વર્ષે ખારી સિંગમાંથી બનાવેલી છે. એનું મૂ કશ્યપ અવતારમાં બનાવેલી છે, મત્સ્ય અવતારમાં, વિષ્ણુ ભગવાનના અવતારમાં. એંસી કિલો મૂર્તિનું વજન છે અને સત્તર કિલો સિંગ વપરાય છે. અને દર વર્ષે અમે કંઈક નવા લાવીએ છીએ.
કેટલા વર્ષથી તમે કરો છો આ?
અમે લગભગ ચૌદ વર્ષથી આ મૂર્તિનું કામ કરતા.
શું શું વાપરો છો આમાં?
આમાં વાંસની પટ્ટી, કાગળ અને રૂ એવી રીતના વાપરીએ છીએ અવનવી વસ્તુ.
તમે આ ચૌદ વર્ષથી બનાવો છો, એમાં માટી કે એનો ઉપયોગ નથી કરતા?
ના, માટીનો કોઈ દિવસ ઉપયોગ કર્યો નથી અમે.
પુઠ્ઠાને?
પુઠ્ઠા, કાગળ અને વાંસની પટ્ટી, એનો જ ઉપયોગ કરેલો છે.